કપાસની ખરીદીમાં છેતરપિંડી સિલસિલો યથાવત રહેતા ખેડૂતોનો ગુસ્સો સાતમાને પહોંચી ચુક્યો છે અમરેલીમાં કપાસના ખેડૂતો સાથે સિલસિલો હજુ પણ શમ્યો નથી વેપારીઓ કપાસમાં ભેજ હોવાનું કહીને રૂપિયા કાપી લેતા હોવાની ઠેર ફરિયાદ ઉઠી છે બોટાદ અને અમરેલીના ખેડૂતો સાથે વેપારીઓ મગજમારી કરી રહ્યા છે જીનીના વેપારીએ કપાસમાં ભેજ હોવાનું કહીને ખેડૂતો થતી છેતરપિંડી લઈને બોટાદમાં ખેડૂતો વિરોધ કરી રહ્યા છે ઓછા ભાવે કપાસ ખરીદ્યા પછી જીનિંગમાં મૂકવા જાય ત્યારે કપાસમાં વાંધા ઊભા કરાય છે જીનિંગમાં વાંધા ઉભા કરીને કપાસ ભાવ ઘટાડતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે જેને લઈને મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈને વિરોધ કરી રહ્યા છે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે વેપારી નબળો માલ હોવાનું કહીને પૈસા કાપી રહ્યા હોવાનું એક બાદ એક જગ્યાએથી સામે આવી રહ્યું છે જ્યાં ફરી એક વખત આ ફરિયાદો ઉઠવા પામી છે કપાસ ખરીદીમાં છેતરપિંડીનો યથાવત રહેતા ખેડૂતોનો ગુસ્સો સાસમાસમાને પહોંચ્યો છે એક બાદ એક પરિસ્થિતિનો સામનો ખેડૂતો કરી રહ્યા છે વરસાદની જે કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકળ્યા બાદ હવે ખેડૂતોને હવે આ કપાસ વેચવું પણ મોંઘું પડી રહ્યું છે કારણ કે ઓછા ભાવ આપી રહ્યા છે વેપારીઓ તેમની મનમાની ને કારણે ખેડૂતોએ હવે વિરોધ કરવો પડી રહ્યો છે એક આશડીએ પંદર મણ કપાસ વધુ પડાવી લેવાતા હોવાના ખેડૂતો હાલ તો આક્ષેપ કરી રહ્યા છે અનેક જગ્યાએથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે જ્યાં ખેડૂતે વેપારી સાથે મગજમારી કરી હોય કપાસ ને લઈને જે ભાવ ઘટાડી દેવામાં આવતા હોવાની વાત ખેડૂતો કરી રહ્યા છે વેપારી નબળો માલ હોવાનું કહીને પૈસા કાપી લઈ છે

પાછો ફરી તો બધું આવે મારે ઈ નહીં દેવો આય નહી દેવો મારા ભાવમાં પડી ગયો જીન નો જે માથામાં થઈ થોડા એમ પૈસા દઈ દીધા હિસાબ દઈ દીધો છે ધ્યાન રાખજો ગોંડલ ની ગાડી આવે યાડામાં માથે એના બચાવા વાળા અલ્પેશભાઈ બેઠા છે

આઠ દિવસ પેલા એક કપાસ ના વેપારી કપાસમાં કડદો કર્યા વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ આજે ખાસ કરીને વાત કરું ખેડૂત પોતાનો કપાસ ને ચેક કરવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે આમાં ભેજ છે અને જેના કારણે તમારા પચાસ રૂપિયા કઈક એસી રૂપિયા કે કઈક સો રૂપિયા ઓછો આપવામાં આવે છે આ જ વિડીયો લઈ આ ઝડપનો તાપ સમગ્ર જિલ્લાના ખેડૂતો અને નિર્ણય આંદોલન પણ ઉતરી રહ્યા હતા હાલ મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટ યાર્ડ ની અંદર છે અને હાલ આ પોલીસ દ્વારા માર્કેટ યાર્ડ નો ગેટ છે એ બંધ કરી દેવામાં આવું છું દ્રશ્યમાં અહિયાં અહિયાંથી કોઈ પણ વ્યક્તિને મીડિયા ને પણ

બરોબર છે જાય ત્યારે એમાંથી ભાવ ઘટાડો કરે છે તમારો કપાસ લેલો છે એમ કરીને પાછો ભાવ ઘટાડો કરે આવી બધી બંધ થાય અન્ય ખેડૂતો આપડે જયારે ઘોડેલા છે શું શું પ્રશ્ન પ્રશ્ન છે ખુબ આ ખેડૂત ને હેરાન કરવામાં આવે છે માલ નો કડકો કરી સો રૂપિયા પચાસ રૂપિયા એસી રૂપિયા ના પણ ભાવ કાપવામાં આવે છે તો આનો અમારે સખત વિરોધ છે નહીં સૌરાષ્ટ્ર અને કોઈ ગુજરાત અંદર

આ સરકાર ને પણ આ ગુજરાત ની અંદર ભારત ની અંદર આ ખેડૂત જયારે થઈ જાય છે એટલે આ સરકાર ને કોઈ વાર નહીં લાગે આજે જગત નો દાટ જે અન્નદાતા છે હાલ

અને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ચેરમેન આ લેખિત માંગ કરે તો જ અમે અમારું આંદોલન શકેલ છું ત્યાં સુધી અમે ભૂખેલ કરતા માર્કેટિંગ યાર્ડ ની અંદર લડી લઈશું અને લડી લેવાના મૂડ માં છે જી બિલકુલ રાજુ પરંતુ સવાલ આખરે અનેક થઈ રહ્યા છે કારણ કે એક બાદ એક સમસ્યા ચર્ચાઓ થઈ રહી છે માર્કેટિંગ યાર્ડમાં એપીએમસી માં બધા થઈ રહ્યા છે વેપારીઓ મનમાની કરી રહ્યા છે અધિકારીઓ સુધી આ બધી વાત નથી પહોંચી આટલી બધી ફરિયાદો થઈ રહી છે તો હજી સુધી અધિકારીઓ શું કરી રહ્યા છે કોઈ જવાબ આપવામાં આવ્યો છે ખરા અને ત્યારે એવું કહેલું તમે ઘર જે છે સિસ્ટમ એ વેપારીઓને અમે સૂચના આપી દીધી છે અને બંધ કરી દેવાનું છે પરંતુ ક્યાંક ને એવી માંગ છે કે ભાઈ તમે જે કઈ તમારી ખાતરી છે એ લેખિત આપો

બહાર પણ છે અને અંદર પણ છે અત્યારે અન્ય પણ ખેડૂતો આપણી સાથે છે તેઓની સાથે વાત કરશું શું ખરેખર સમસ્યા શું આ શું હોવું જોઈએ શું કે છો આ આક્રોશ છે જનસંખ્યા જાજી બહુબળી છે અને આ એક એવો ઇશ્યુ બનેલો છે કે જે ખેડૂત કપાસ લઈને બોટાદ માર્કેટિંગ યાર્ડ માં આવે છે ત્યારે એમની જોડે બહુ ગેરવર્તન અને આ જે ભાવતાલમાં અને રસાકસી જે કરે છે કે અહીંથી વીસ વીસ કિલોમીટર આજુબાજુના ગામમાં આજુબાજુના ગામમાં વીસ વીસ કિલોમીટર જીનિંગમાં જ્યારે કપાસ ખાલી કરવા જતા હોય ત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ નો ભાવ બારસો એસી સુધી આપેલો હોય અને જયારે જીનિંગમાં ખાલી કરવા જાય ત્યારે જીનિંગ વાળા લોકો એવું કહે છે કે આ કપાસમાં હવા ભરેલી છે અથવા છે અથવા કોઈ પણ ભેદ પાળો છે એના લીધે સિત્તેર રૂપિયા એસી રૂપિયા સો રૂપિયા પચાસ રૂપિયા એવા ભાવ કાપે છે પ્લસ બીજી વસ્તુ એવી છે કે આ ખેડૂતને અહીંયા માર્કેટિંગ યાર્ડ આવે નો પૂરતો ભાવ મળતો નથી અને આ જનસંખ્યા એ માટે ભેગી થયેલી હતી આંદોલન એ માટે કરેલું હતું કે ખેડૂત જે આ પ્રશ્નો છે એનું નિરાકરણ આવે અને એડ ના ચેરમેન છે અથવા એડ ના જે સભ્યો છે એ લોકો અહીંયા આવીને એમને નિવેદન માં જે લેખિત માં આપવું હોય કે જે રીતે આપવું હોય એ રીતે આપી શકે પણ હવે ઇશ્યુ એવો બનેલો છે કે કાલે જે કાર્યકર્તા જે બધા અહીંયા હતા કાર્યટકાયત કરવામાં આવી પસ્તાવવાનો ને પીસાવવાનો વારો આવી રહ્યો છે અને ખેડૂતોની હાલ બોટાદ અને સમગ્ર જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના પણ ખેડૂતોની એક જ માંગ છે કે જે માર્કેટ ના ચેરમેન છે લેખિત બાંધરી આપે કે કરતો પ્રથા બંધ થાય ખેડૂત ને પોતાનો કપાસ જયારે વેપારી ખરીદે જયારે એના ખર્ચે ન લઈ જવામાં આવે એવી એક બે પ્રશ્નો ને લઈ અને લેખિત બાહનધરી આપે તેની ખાલી ખેડૂતો માંગ કરી રહ્યા છે જી નેહા બિલકુલ અને માલ બંધ કરી દો સરકાર શ્યાલ થઈ જાય આ દેશ ની ગુમરાહ કરી નાખવા ખેડૂત ને તમામ માલ બંધ કરી દો વેપારી ને કોઈ માલ પીયો નઈ ઘરમાં આપણા પૂરતું વખત અમારી દરરોજ ની કપાસ માં વેપારી આલમ બધાય રાજકીય સ્થાન કાઢ ગુમ ગુમરા ખેડૂત ને કરી બે વર્ષે હું ખેડુ છે બરબાદ કરી નાખવા કીધી સરકાર ખેડૂતો સતત પરેશાની સામનો કરી રહ્યા છે એક બાદ એક મુશ્કેલી ખેડૂતોના માથે આવી પડી છે રાજુ આપણી સાથે સંવાદદાતા જોડાયેલા છે રાજુ અત્યારે માર્કેટિંગ યાર્ડ નો જે દરવાજો તે બંધ કરી દેવામાં આવ્યો છે આપ જે પ્રકારની પરિસ્થિતિ જણાવી રહ્યા છો અડધા ખેડૂતો બહાર ઉભા છે અડધા અંદર છે એટલે કે ખેતરમાં જયારે કપાસ થાય છે બધો જ ત્યારબાદ ટ્રાન્સપોર્ટ ખર્ચ અહીંયા સુધી કપાસ લાવવાનો ખર્ચ એ બધું જ ખર્ચ કરીને ખેડૂત જ્યારે માર્કેટિંગ સુધી પહોંચે છે અને ત્યાં સુધી આ કપાસના ભાવ છે તે સાવ બેસી જાય છે ખેડૂત ન ભરાય તો શું કરે જીને વાત કરું પહેલા તો દ્રશ્ય દેખાડી આ ખેડૂતો યાર્ડ નો જે આ ગેટ આવેલો છે બંધ કરી દેવામાં આવ્યો છે આમ તો ગઈકાલથી ઇન્કાર કરી છે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે શું કામ કયા કારણોસર ખેડૂતો ને અંદર નથી દવા દેવામાં આવતા અથવા તો મીડિયા ને કેમ દવા દેવામાં આવતા એ પણ એક અનેક મોટો પ્રશ્ન છે જ્યારે બે ખરેખર વાત કરીએ

ના શેતપિંડી ની ભાવો ઓછો આપે વેપારી રિંગ કિટ નાખે છે બેન કે આ પગલો મારે લેવાનો છે રઘુબાનો એનો ભાવ બાર સો નો પોતાની મનમાની કરે છે

આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે બોટાદ થી માર્કેટિંગ યાર્ડ ખાતે આપના દ્રશ્યો પર બતાવી રહ્યા છીએ કે જ્યાં કપાસ લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો કહી રહ્યા છે કે વેપારી મનમાની કરે છે અને ભાવ છે ઊભા કરીને કપાસના ભાવ ઘટાડાતા હવાનો દાવો છે તે ખેડૂતો કરી રહ્યા છે પંદર દિવસથી રજૂઆતો કરવામાં આવી રહી છે છતાં પણ આ સમસ્યાનો કોઈ નિકાલ નથી આવતો વેપારીઓની મનમાનીથી ખેડૂતો ખૂબ પરેશાન થઈ ગયા છે કપાસ ની ખરીદીમાં છેતરપિંડીનો આ સિલસિલો લગભગ પંદર દિવસ યથાવત જોવા મળી રહ્યો છે જેને લઈને તો બોટાદ અમરેલીમાં કપાસના ખેડૂતો સાથે છેતરપિંડીનો આ સિલસિલો હજુ પણ નથી શમ્યો તો ખેડૂત મિત્ર આપણી સાથે જોડાયા છે હલો શું આમ કરશે બીજું કઈ કરશે સુધારા તમારી અત્યારે શું માંગ છે જોવા મળી રહ્યા છે ખેડૂતોમાં પણ હવે એ જ માંગ છે કે ક્યારે આ તમામ પરેશાનીનો અંત આવશે ને ક્યારે ખેડૂત છે તે ફરી એક વખત બેઠું થશે કારણ કે એક બાદ એક પરેશાનીઓ ખેડૂતોના માથે આવી રહી છે